એ તો બહુ અઘરું છે ને, એ હિંમત થાય જ નહીં. ઓલું કઈ ઓલી નહીં, એક જણો ગુજરી ગયો તો કોઈ રોતું નહોતું એમ, બાયું બધી જાય રોતી રોતી કે આપણે જાય, પણ એ બહુ થોડું થોડું રોવે. એટલે બધા કીધું કાંઈ કે તમે કોઈ બહુ રોત્યું નથી કે એની જેનો ધણી ગુજરી ગયો એ નથી રોતી ને આપણે કેટલું રોવું. તો એ ક્યાં તો કીધું એ રહી ઘરમાં બે. એટલે ઘરમાં જા ગયા તો બેઠી બેઠી બજર દેતી હતી, જે ગુજરી ગયો એની ઘરવાળી બેઠી બેઠી બજર દેતી હતી. એટલે કીધું કે તું તારું ધણી જેવુ ઢીમ ઢળી ગયું અને તું હાવ આમ બજર દે, રો નહીં કા? કે મારે તો બહુ રોવું, લાંબો શેડો અહીં હું પુગાડીને રોવું છે. કે બધું હાચું, પણ મારે કેવું હું, મારો ડાયરાનો બેહતર વયો ગયો, મારો પૈસાનો ઉડાડતલ વયો ગયો, મારો સમાજનું કામ કરવાવાળો, હું નામ લેવું, હાવ કોકના બૂચ જ માર્યા છે કે હાવ હેરાન કરવા સિવાય ધંધો નથી કાંઈ. અને પછી કવિએ દુહો કીધો, જૂનો દુહો છે, દીઠો ન કદી ડાયરે અને દીધાન દાન દીન, કામન કહે કંથડા ઓલા જમને કોણે કીન. એ કે જમરાજાને કોણે કીધું હોય છે, આનું ઘર એ કે બાજુવાળાને જડે એમ નથી, અને કોઈ દી મહેમાન ઉતર્યો જ નથી અહીંયા, કે તે જમને કોણે કીધું હોય છે. અને ઈ તઈ બીજા કવિએ દુહો કીધો, હુયાણીયા જઈ સંભળાવ્યું જમપુરીમાં જઈ. હુયાણી ઈ કે આને જેને જન્માવટાણે જે ડોહી હતી ને, આનું જન્મ થયું તઈ ઈ હુયાણી ગુજરી ગઈ હોય ને, ઈ હુયાણીએ જઈને સંભળાવ્યું જમપુરીમાં જઈ, મેં પલિત એક પોઢાડ્યો, ઈ હજી આવ્યો કે નહીં? એટલે પછી જમરાજાએ એના દૂતોને મોકલ્યા કે ઈ હજી નથી આવ્યો. હવે એની ક્યાં વાતો જઈને કરવાની? એટલે એવો લોભિયો માણસ સમજ્યા. તો ઈ અનાજ દે તો ધીરે ધીરે દે. પિંગલસિંહ બાપુ એક દી ગયા, ઓકે ફરિયાદ કરીને કે આ અનાજ નથી દેતો બરોબર, ભાવનગરે મફત બાટવાનું કીધું તો ઈ કે લોભ કરે. પિંગલસિંહ બાપુ જઈને કે આમ દે નહીં, આમ આમ દે નહીં, કે મીંડ્યા દેવા. એમાં પિંગલસિંહ બાપુનો ફેરવો પહેરેલો હાચો હાથમાં આંગળીમાં સોનાનો, ઈ ભેગો વયો ગયો, ઉલળી ગયો. પિંગલસિંહ બાપુ જોઈ ગયા હતા, પણ ઓલો લોભિયો ઊભો તો એ જોઈ કે બાપુ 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 ફેરવો વયો, સોનાનો ફેરવો વયો. પિંગલસિંહ બાપુ કે એ વયો ગયો, એ વયો ગયો, હવે હું પિંગલસિંહ, હું ચારણ છું, હવે એ પાછો ન લો, ઓલાના ભાગમાં છે, હવે વયો ગયો તો વયો ગયો. ઓલાના હકના બાપુ આવડો મોટો હોનાનો ફેરવો, હાંજે એ ખાધું નહીં ઓલા, બોલો એ કે વયો ગયો ફેર હોનાનો બાપુ ફેરવો. ટૂંકમાં વાત કરું તો એ વાત ભાવનગરને કોકે જઈને કીધી કે હોનાનો ફેરવો બાપુનો વયો ગયો, બાપુએ પાછો લીધો નહીં. બીજે દી હવારમાં કચેરી ભરાણી, પિંગલસિંહ બાપુ કચેરીમાં આવ્યા. ભાવનગર મહારાજાએ હોનીને બોલાવ્યો, માણસોને મોકલ્યા કે આમ ને આમ કરીને આવજો. હોની 8 ફેરવા લઈને આવ્યા, 8 આંગળીઓના હોની આવ્યો લઈને, અને મોટી થાય એવી કરજો એવું કીધેલો, લઈ આવજો. એ વખતે તૈયાર બધા ઘડીને પડ્યા હોય, મોટા થાય એવા ફેરવા લઈ આવજો. એ લઈ આવ્યા, કચેરીમાં બેઠા હતા. ભાવનગર મહારાજે ફેર્યા હતા, આમ આમ થાય મોટા. પિંગલસિંહ બાપુનું પર્સન શરીર હતું, સાયન એને મોટા મગાવ્યા હતા ભાવનગર મહારાજ, એને ન થયા.
પિંગલસિંહ બાપુને કે કવિરાજ તમે પહેરો તો આ મને તો નથી થાય એવું. તો કે પણ તમને થાય તો થાય ને, પાછા આપી દો ને બીજા નાના લઈ આવે. કે પણ પહેરો તો ખરા, આમ જોઈ તમને કેવા લાગે. પિંગલસિંહ બાપુ એ પહેર્યા આઠે આઠ સોનાના ફેરવા. એટલે પછી રેડી કે મને તો થઈ જાય છે મહારાજ. તો આમ કરીને આમ કાઢવા ગયા, હવે ન કાઢતા કવિરાજ. કે પણ મારે થોડું તમારું લેવા, તમારા મારે શું લેવા, આ તો તમારા માટે મંગાવ્યા, મારે નથી જોતા. નહીં નહીં હું કાઢું તો કાઢતા નહીં કવિરાજ. કેમ કે આ આવું થોડું કરે કે એ તમારા પાસે શીખ્યા અમે. એ કે કા કે ભાવનગરનો રાજકવિ એક ચારણ ઘઉં બાટવામાં દાન કરવામાં ભેળો ફેરવો વયો જાય, એ પાછો ન લેતો હોય તો ભાવનગરનો લાડો કવિરાજને પહેરાવ્યા પછી પાછા થોડા કઢવે, હવે ન જોઈ. પછી પિંગલસિંહ બાપુ કીધું કે ઓલા માણસને બોલાવો, મારે ખાલી દેખાડવું છે. એ માણસ લોભિયાને બોલાવ્યો ને પછી કીધું કે એક દેવાની તૈયારી રાખો ને તો આઠ ફેરવા આવે, પણ એકવાર દેવાનું હીખો તો ખબર પડે, દેતા તો હીખો, દેતા તો હીખો ખબર પડે. એક દે એને આઠ આવે, પણ જેને દેતા આવડે છે એને આવે, બાકી જેને ખબર નથી એના માટે કવિ એક બહુ સરસ સવૈયામાં કહે છે, અરે પાણી કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કી, કેસર કી કરી હું કહા કીમત હે ન પરીખ જહાં હરદી કી. પાણી કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કી. ઉનાળાનો તરદાર તડકો પડતો હોય અને ઈ તડકાની તો ખબર કોઈ ખેડૂ હાથી આંકતો હોય એને ખબર હોય, કોઈ માલધારી વગડાની માલિકો ગાયું ભેહું ચારતો હોય એને ખબર હોય તરદાર તડકો કેવો છે. અરે મિત્રો, રાજસ્થાનની રેગિસ્તાનની ધરતીમાં 1.5 મણ વેપન ઉપાડી અને સેનાના યુવાનો ઉભા હોય એને ખબર હોય ચૈતર વૈશાખનો તડકો શું છે. પાણીમાં તરવાવાળા માછલાને થોડી ખબર હોય કેવો તડકો પડે છે. પાણી કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કી, અને કેસર કી કહું કરી હું કિંમત હેન પરીક્ષ જહાં હરદી કી. હળદરના ગાંઠિયાની ખબર ન પડતી હોય એને કેસરની શું કિંમત છે એ થોડી ખબર હોય. હા, કાયર કોન કસુ પરી હે કલ સુરન કો સુધી હે મર્દી કી. મર્દોને મર્દાઈની ખબર હોય, કાયર થોડી હોય બજારમાં બગડાટો બોલે કે મને તૈડમાંથી જોવા દેતો, લે તૈડમાંથી આ બાજુ નથી આવતા ને કે મરી જાય, તને કોઈ નો મારે. 100 વરસ નો થા, ટિકિટના કાળા બજાર કર, કોકના બૂચ માર. મૃત્યુ તો મર્દને આવે અને મૃત્યુની જ કિંમત છે, મૃત્યુના જ નામ છે. નગા લાખાના ઠાકરને નગા બાપા લાખા બાપા જન્મા તે દી એને કોઈ નહીં ઓળખતું, અહીંથી ગેરંટી આપું. પણ ગયા પછી વર્ષોની સદીઓની સદીઓ ગયા પછી નગા લાખાનો ઠાકર કેવો પડે ને હૈયામાં ટાઢક વળે, એના ભજનની તાકાત છે ભલા માણસ, એની તાકાત છે. શિવાજી જન્મો તે દી એને કોઈ ખબર નહોતી, રત્નો જોગરાણો જન્મો તે દી એને કોઈ નહોતું ઓળખતું, પ્રતાપ જન્મો તે દી એને નહીં, પણ પ્રતાપે જ્યારે વિદાય લીધી ને ત્યારે હારા હારાને એમ થઈ ગયું, હાશ હવે નિરાતે હુશું, હા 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 હા, આને જીવ્યા કહેવાય. હા, ઈ જીવતરની મજા છે. જીવતર જેટલું જીવાય એટલું, આમાં કાંઈ નક્કી નહીં. અટાણે તો સિગરેટ હળગતી હોય ને આદમી ઓલવાઈ ગયો હોય.
હા, આવી આવી ઘટનાઓ બને, આપણને વિચાર થાય. અને આપણે માલધારી સમાજે જે કામ કર્યું, તમને વંદન કરું છું. આપણે ગોપાલક તરીકે ગાયું રાખી છે, તમે રાષ્ટ્ર માટે જે કામ કર્યું છે, આજ આખું વર્લ્ડ અને દુનિયા ગાયું બાજુ વળી છે અને નક્કી થઈ ગયું કે જીવવું હોય તો ગાય જોહે. તો નેહડામાં બેઠા બેઠા મારા ભરવાડું કે એ તો અમે કરતા જ હતા કે નેહડે આવો નકર મરી જાહો, બીપી વધી જાહે, ફલાણો. આપણે મૂળને પકડ્યું છે. મુદ્દો એટલો શ્રદ્ધા આપણે છે એવી ને એવી આપણે રાખશું, બધુંય કરીશું, પણ સનાતન માટે આજે ઘણું કરવું પડશે. આપણને ઘણું ભૂલાવવામાં આવે છે, એ ન ભૂલાય એટલા માટેના આ બધા આપણા સનાતન માટેના બધા કાર્યક્રમો છે એટલા માટે. અને એ સનાતનના કાર્યક્રમમાં અવધ નરેશનો યુવરાજ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ લંકાના રણાંગણમાં યુદ્ધના મેદાનમાં ઉતરે છે. અને એ યુદ્ધના મેદાનમાં ઉતરે એનું અહીંયાથી ચારણી સાહિત્યમાં વર્ણન કરવું હોય તો ગાટા હુકળે હટીલા જોધ પેરલી નિશાન ગાજે કાક ચંડી દૂધ પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપે ચંડી ઉપાળે ત્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે મત્રીઠ મહીપાટ કુંભી તાટ હેમરા હે તાટ મળે આસમાના પપેરાટ ધૂંધળા એ રાખ બીજળા ન રાખ ઘાટ બીજ ખેળા પાટ રણે અણી ભેળા પાટ ધણી નજા કે અથાક લડ્યા હી બાત સોણી ધોમ જાળા બોમ લાગ્યા, ધોમ જાળા બોમ લાગ્યા. હા હા, આ મૂકો. હડરામ ખડરામ રહુમાન હલે દડરામ દડદા કર ડાક બજાય દળરામ તગજાલ કરાલ જરે સજરામ ખડરામ ગણ સાજ સજે ખડકે ધરણી કડરામ કડરામ હડરામ મુખનાથ ગજાન હરે.